છે. ત્યારે હું આપને ખાસ એ પૂછવા માંગીશ કે આપ જ્યારે આ ક્ષેત્રમાં આવ્યા ત્યારે આપની પરિવાર તરફથી કેવા પ્રતિભાવો મળતા હતા, પરિવાર કેવો સપોર્ટ કરતા હતા?
મારા કેરિયરમાં મારા પરિવારનો ફૂલ સપોર્ટ રહ્યો. જો મારા પપ્પાની વાત કરું તો એ મારા માટે પ્રેરણારૂપ છે, કારણ કે એમની રોજની ભાગમભાગ, એમની મહેનત જોઈને જ હું આટલું કામ કરવા માટે બંધાયેલો છું અને આટલી મહેનત કરી શકું છું. તો મને પ્રેરણા આપવા માટે મારા પપ્પાનું ખૂબ જ યોગદાન છે. સાથે સાથે મારા પત્ની શીતલની વાત કરું તો એમનો ફૂલ સપોર્ટ રહ્યો મને, અને એમના સપોર્ટની કારણે આજે હું એક નોકરી કરતા વર્ગમાંથી આજે એક બિઝનેસમેન બની ગયો, તો એમનું પણ મારા કેરિયરમાં ખૂબ જ મોટું યોગદાન છે.
જી બિલકુલ. જિગ્નેશભાઈ, અહીં આપે એક ખૂબ મહત્વની વાત કરી કે હું નોકરી કરતો હતો ત્યાંથી બિઝનેસમેન બની ગયો, અને આ સફર ઘણા યુવાનો છે તે પોતાના જીવમાં જે જીવન છે તેમાં લાવવા માંગે છે, તે પણ નોકરી છોડી અને પોતાનું કંઈક કરવા માંગે છે. ત્યારે આપને આ સફર કેવી રહી?
આ ઇન્ડસ્ટ્રી યુવાઓ માટે બેસ્ટ છે. આમાં એકદમ નહિવત રોકાણ છે. તમે જો ફરવાના